મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે બનાસકાંઠાથી. બનાસકાંઠાના કોંગ્રેસના સાંસદ ઉમેદવાર પહોંચ્યા અંબાજી. કોંગ્રેસના સાંસદ ઉમેદવાર ગેનીબેન ઠાકોર અંબાજી દરબારમાં પહોંચ્યા હતા. કોંગ્રેસના કાર્યકર્તાઓ અને નેતાઓએ તેમનું ભવ્ય સ્વાગત કર્યું હતું. કોંગ્રેસ સાંસદ ઉમેદવાર ગેનીબેન ઠાકોર અંબાજી મંદિરે પહોંચ્યા હતા. મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ અને નેતાઓ આ અંતર્ગત ઉપસ્થિત રહ્યા હતા. અંબાજી પહોંચ્યા બાદ માતાજીના મંદિરમાં તેઓ દ્વારા દર્શન કરવા હતા. નોંધનીય છે કે કોંગ્રેસના સાંસદ ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા છે ગેનીબેન ઠાકોરને, જેને લઈને તેઓ અંબાજી મંદિર પરિસરમાં પહોંચ્યા હતા. મંદિરના માતાજીના દર્શન કર્યા હતા, ત્યારે મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ અને નેતાઓ પણ જોડાયા હતા અને તેઓ દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ગેનીબેન ઠાકોર કોંગ્રેસના સાંસદ ઉમેદવાર અંબાજી મંદિરે દર્શન કરવા પહોંચ્યા હતા. બનાસકાંઠાના કોંગ્રેસના સાંસદ ઉમેદવાર અંબાજી મંદિરના દરબારમાં માતાજીના દર્શન કરવા માટે પહોંચ્યા હતા, ત્યારે કોંગ્રેસના કાર્યકર્તાઓ અને નેતાઓએ તેમનું સ્વાગત કર્યું હતું. મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ અને નેતાઓ આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. અંબાજી પહોંચ્યા બાદ માતાજીના મંદિરમાં દર્શન કર્યા હતા.
બેન એ માત્ર પ્રતીક છે. અમારો જે ચૂંટણી ઢંઢેરો છે એ એઆઈસીસી અને કોંગ્રેસનું મોવડી મંડળ નક્કી કરશે અને એ જે વાત મૂકશે એ અમે લોકો સમક્ષ મૂકશું. અત્યારે માં જગદંબા એકાવન શક્તિપીઠમાં અંબાજીના દર્શન કરવા માટે, એમના આશીર્વાદ લેવા માટે અમારી ટીમ આવી છે. અને કોંગ્રેસ પાર્ટીએ ભૂતકાળની અંદર જ્યારે ગવર્મેન્ટ હતી ત્યારે આ વિસ્તારો માટે અનેક કામ કર્યા છે અને એ કામોની યાદ અપાવવાની હોય. આવનાર સમયની અંદર કોંગ્રેસની સરકાર આવશે તો જે આદિવાસી હોય, ઓબીસી હોય, જે સમાજોના પ્રશ્નો અને એના માટે કરીને ખાસ અમારું રાષ્ટ્રીય નેતૃત્વ લડતું હોય ત્યારે જે વિસ્તારની જે સમસ્યાઓ છે એને ધ્યાનમાં લઈ અને અમારા આગેવાનો વાત કરશે. બે હજાર ચાર અને બે હજાર નવમાં જ્યારે પણ કેન્દ્રમાં કોંગ્રેસની સરકાર બની ત્યારે જલ જમીનને જે કંઈ અધિકારો આપવાના હોય, એજ્યુકેશનનો એક્ટ હોય, મનરેગા હોય, આદિવાસીઓની જમીન પોતાની જે કબજાવાળી છે એમના નામે થાય, આવા અનેક નિર્ણયો લઈને કાયદા બનાવ્યા. એ ક્યાંક ને ક્યાંક વર્તમાન સરકાર એનો અમલ નથી કરતી અને એના કારણે લોકોને ન્યાય નથી મળતો. ફરી અમે લોકો પાસે વિનંતી કરીએ અને એમના આશીર્વાદ માગીએ કે અમને આશીર્વાદ કોંગ્રેસ પાર્ટીને મળશે તો જે કોંગ્રેસે બે હજાર ચાર ને નવમાં જે કાયદાઓ બનાવ્યા એ કાયદાઓનો પૂરેપૂરો અમલ થાય એવા પ્રયત્નો કોંગ્રેસ પાર્ટી અને એના સાથી પક્ષો કરશે.